બોલ મારી અંબે, જય જય અંબે. તો ચાલો આપણે જય માતાજી. પ્રેમ.
આ બધા જોઈએ છે યાત્રિકો અત્યારે હાલ માતાજીના દર્શન માટે khedbrahma આપણે હાલ છીએ. અને મિત્રો, આ પ્રકારે ગેટની વ્યવસ્થા કરવામાં આવી છે અને ઘણા જ બધા જો આ રીતે મિત્રો ધજા ચડાવવાની માનતા હોય છે અને મંદિરની પ્રદક્ષિણા ફરી ત્યારબાદ ધજા ચડાવતા હોય છે. જય જય અંબે, બોલો મારી અંબે, જય જય અંબે, જોર સે બોલો જય જય અંબે. તો મિત્રો, અત્યારે અમે ખેડ બ્રહ્મની અંદર હાલ અત્યારે રોકાણ કર્યા હતા અને અત્યારે લાખોની સંખ્યામાં જે મહારથ છે, આ મહાયજ્ઞ છે, ભાદરવી પૂર્ણિમાની અંદર જે પદયાત્રાળુ જે ચાલીને જઈ રહ્યા છે, તો આ તમામ આપણે રથના દર્શન કરવાના છે. ઘણી બધી યાત્રાળુઓ અત્યારે હાલ જઈ રહ્યા છે અને જુઓ છો, મારી પાછળ ઘણી બધી ભીડ લાગી છે. અને અહીં પણ અંબાજી માતાનું જે મંદિર છે, જે સાનિધ્ય છે, એમની અંદર દર્શન આવતા હોય છે. અહીં વિરામ ગૃહ છે, સરસ મજાનું માતાજીનું મંદિર છે, તો એમના પણ આપણે દર્શન કરીશું. અને ઘણા બધા રથ છે, તો અત્યારે પણ જે પદયાત્રાળુ છે ઘણા બધા દૂરથી કિલોમીટરથી આવતા હોય છે, તો આપણે એમના પણ દર્શન કરવાના છે. તો વીડિયો મિત્રો ખાસ કરી જોડાયેલા રહેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો. આ બધા જોઈએ છે યાત્રિકો અત્યારે હાલ માતાજીના દર્શન માટે khedbrahma આપણે હાલ છીએ અને બંને બાજુની તમે માર્કેટ જોઈ રહ્યા છો. તો મિત્રો, આજે ખૂબ જ મારી પાછળ તમે ભીડ જોઈ રહ્યા છો, અત્યારે માતાજીના દર્શન માટે જઈ રહી છે.
બોલ મારી અંબે, બોલ મારી અંબે.
તો મિત્રો, આ પ્રકારે ગેટની વ્યવસ્થા કરવામાં આવી છે અને ઘણા જ બધા યાત્રાળુઓ દર્શન માટે અહીં આવતા હોય છે, અંબાજી જતા હોય છે. તો તમે જુઓ છો તો બંને બાજુ આ પ્રકારે માર્કેટ પણ છે. આપણે અને આપણે તમને ટૂંકમાં દર્શન પણ કરાવીશું. જે કોઈ અંબાજી જતા હોય તો અહીં આરામ અને માતાજીના દર્શન અહીં પણ કરતા હોય છે. અને ઘણા બધા રથ છે, અત્યારે લાખોની સંખ્યામાં માણસો હાલ ઉમટી પડ્યું છે. આપણે જોવાનું છે વિડીયોમાં. તમામ મિત્રો આવી રહ્યા છે, જુઓ તમે. શું છે ગુરુ? જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે. જુઓ તમે બધા અહીં જોઈ રહ્યા છો કે જે કોઈ માતાજીના જે રથ છે અહીં વિરામો કરતા હોય છે અને અત્યારે સરસ મજાની આરતી અત્યારે મા અંબે માતાજીની ચાલી રહી છે. એવા ઘણા બધા પ્રકારના રથ છે અહીં પણ જોવો છો તો અહીં પણ અત્યારે આરતી ચાલી રહી છે. અને આ જે આપણે khedbrahma અત્યારે હાલ શ્રી અને અંબે ભગવતી માતાજીનું અહીં મંદિર છે. અત્યારે હાલ જોઈ રહ્યા છો આરતી અહીં પણ ચાલી રહી છે. અત્યારે આપણે દર્શન માટે જઈએ છીએ અંબાજી માના અને આ રીતની લાઈન લાગેલી છે. ટૂંક સમયમાં તમને હમણાં દર્શન કરાવું છું.
બોલો મારી અંબે, તો મિત્રો, હાલ મંદિરની અંદર આપણે એન્ટર થઈ ગયા છીએ અને અહીં ધજા ચડાવવાની માનતા રાખવામાં આવતી હોય છે. તો ઘણી બધી તમે સામે તરફ જોવો છો તો ધજા અત્યારે ચડી રહી છે અને યાત્રિકો શ્રદ્ધાળુઓ હોય છે ત્યારે હાલ દર્શન કરી રહ્યા છે અને ઘણી બધી ભીડ લાગી રહી છે, તમે જોવો છો. અને આ રીતનું મંદિર છે સરસ મજાનું. અત્યારે લાખો શ્રદ્ધાળુઓ જે અંબાજીમાં જે પગ પાતળા ચાલી અને જતા હોય છે તો એમના માટેની આ વ્યવસ્થા અહીં એક ભાગરૂપે અહીં દર્શન કરતા હોય છે. અત્યારે મિત્રો જોઈ રહ્યા છીએ આ ધજાની જે માનતા હોય છે તે પરિપૂર્ણ કરવામાં આવી રહી છે. તો મિત્રો, આપણે મંદિરના દર્શન કરી ત્યારબાદ એક્ઝેક્ટ એમની પાછળની સાઈડમાં હાલ આવી ગયા છીએ અને અહીં પણ ઘણા બધા રથ અહીં રાખવામાં આવ્યા છે. તમે જુઓ છો અહીં મારી પાછળ અત્યારે હાલ જોઈ રહ્યા છો તો અહીં ઘણા બધા રથ છે. એમને અહીં વિસામો છે, સોમનાથ, ઋષિકેશ, યાત્રી નિવાસ એવા ઘણા બધા રથ અહીં રાખવામાં આવ્યા છે. અંબાજી માતાની જુઓ છો તમે આ પ્રકારે રથ, ઘણા બધા રથ છે. તો અત્યારે આરતી પણ ચાલી રહી છે ઘણા બધા રથની. હાલ ઘણા બધા ગોઠવવામાં આવે છે, આપણે હાલ જોઈ રહ્યા છીએ. અહીં પણ જોવો છો તો માતાજી અંબાજી માતાજીની સરસ મજાની આરતી જે અત્યારે જોઈ રહ્યા છો ચાલી રહી છે. સરસ મજાનો રથને શણગારેલો છે જુઓ હાલ, અને આ પ્રકારે આરતી ચાલી રહી છે અને આ રીતની બધી વ્યવસ્થા છે. બંને બાજુ સરસ મજાની માર્કેટ પણ હાલ અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ. તો મિત્ર, આ રીતે khedbrahma જ્યાં માતાજી અંબાજી માતાજીનું જે સરસ મજાનું જે સાનિધ્ય છે, બંને બાજુ સરસ મજાની માર્કેટ પણ આવેલી છે. અહીં જમવા કરવાની એવી તમામ વ્યવસ્થા પણ અહીં હાલની અંદર છે. અને જમવાની તમને વાત કરું તો ચાલીસ રૂપિયાની અંદર તમને જમવાનું મળી જશે. આપણે અહીં જોઈ રહ્યા છીએ ભોજન શાળા અત્યારે હાલ બનાવેલું છે અને સરસ મજાનું અહીં જમવાનું પણ હોય છે. અને તો શુદ્ધ સાત્વિક અહીં ભોજનાલય છે. આપણે એની અંદર હાલ જઈ રહ્યા છીએ. અહીં જુઓ છો તો બોર્ડ પણ મારેલું છે, દાળ ભાત, પૂરી શાક, બટાટાનું શાક, કઠોળ, વટાણા અને આ રીતની રસોઈ ઘર છે. અત્યારે એની અંદર તમને હાલ લઈ જઈ રહ્યો છું. તો આ રીતની રસોઈ શાળા છે, જુઓ છો. અત્યારે શરૂ નથી, હાલ તમને કહેવા પૂરતી હાલ બતાવી રહ્યો છું. આ રીતની રસોઈ શાળા છે, જુઓ. ના અહીં જે રથ આવતો હોય છે, જો શ્રદ્ધાળુઓ જુઓ તમે.
તો આપણે દર્શન કરી રહ્યા છીએ. ખૂબ જ વિશાળકાય મોટી જે ધજા આવી રહી છે, લગભગ ખૂબ જ મોટી છે. આ જે ધજાને આપણે હાલ દર્શન કરી રહ્યા છીએ, માતાજીનો રથ છે અને ખૂબ જ વિશાળ જે આ ધજા છે, તમે આપણે હાલ જોઈ રહ્યા છો. આપણે એમના દર્શન કરી રહ્યા છીએ. આ કેટલા ગજની ધજા છે?
લીમખેડા લીમખેડા પાંચસો પાંચસો અગિયાર.
આ ધજા કવડી? પાંચસો ને અગિયાર ગજની આ ધજા છે. અત્યારે ચડી રહી છે માતાજીના અંબાજી માને, આપણે જોઈ રહ્યા છીએ. ખૂબ જ વિશાળ છે. આપણે જોઈએ છીએ અહીંયા કે બીજો રથ અત્યારે હાલ આવી રહ્યો છે માતાજી અંબે માનો, નવદુર્ગા યુવક મંડળ દ્વારા સરસ મજાનો શણગારેલો છે આ રથને પણ. ને મિત્રો, આ રીતના રથ બધા આવતા જ રહેતા હોય છે, ઘણા બધા યાત્રાળુકો, શ્રદ્ધાળુકો. તો જુઓ છો તમે, અને ખૂબ જ મિત્રો ભીડ લાગે છે જ્યારે અંબાજી જતા હોય પગપાળા યાત્રા એ, તો અહીં રથનો વિરામ અહીં કરતા હોય છે. અને હાલ જોઈ રહ્યા છો ઢોલ નગારા તાલ સાથે, માં અંબેના તાલ સાથે આ યાત્રા અત્યારે ચાલી રહી છે. ખૂબ જ વિશાળ છે, જુઓ તમે. મિત્રો જુઓ છો આ પ્રકારે ઘણા બધા રથ અત્યારે અહીં ખેડા અંબાજી માતાજી આવતા હોય છે. આગળ ડાન્સ પણ બધો ચાલી છે, જુઓ તમે. આ છે મોજ અહીં માતાજી અંબાજી માને ઘણા દૂરથી યાત્રાળુકો જે આવતા હોય અત્યારે મા અંબેના તાલ નાચ સાથે નાચી રહ્યા છે, ગાઈ રહ્યા છે. જુઓ તમે, જુઓ, બોલ મારી અંબે, જય જય અંબે. જુઓ તો મિત્રો, અત્યારે આપણે ખેડ બ્રહ્માજી માતાજીના મંદિરે અત્યારે અંબાજી માતાજી મને જે સાનિધ્ય છે એની મારી પાસે મારી પાછળ જુઓ છો તો જે કોઈ યાત્રાળુકો અત્યારે લાખોની સંખ્યામાં છે માતાજી અંબાજી માતાજી દર્શનાર્થે જે પગપાળા ચાલીને જતા હોય છે તો અહીં વિશ્રામ લેતા હોય છે. અહીં પણ રહેવા કારણે તમામ વ્યવસ્થા છે. અને મિત્રો, આ વિડીયો આપણે જોઈએ છે, ઘણા બધા રથ આવે છે અને આગળના એપિસોડમાં પણ આપણે બતાવવાનો પ્રયત્ન કરીશું. અલગ અલગ ફેમ માતાજી અંબેજી અંબાજી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી છે. તમે પણ ફેમિલી સાથે ચોક્કસ ત્યાં મંદિરની મુલાકાત લેજો. અત્યારે તમે મારી પાછળ જોવો છો તો ઢોલ નગારા તાલ સાથે અત્યારે ઘણા યાત્રિકો, શ્રદ્ધાળુઓ અત્યારે હાલ આવી રહ્યા છે. ખેડ બ્રહ્મની અંદર હાલ આપણે છીએ અને આ વિડીયો ખાસ તમારા મિત્રો સુધી પહોંચાડજો.
વિડીયોમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો. અને જો આટલી બધી વ્યવસ્થા છે રહેવા કરવાની, જમવાની, અલગ અલગ સ્ટોલ નાખેલા છે. તો આ વિડીયો કેવો લાગ્યો ખાસ કરી કોમેન્ટમાં જણાવજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય જય અંબે, બોલ માડી અંબે, જય જય અંબે.